તો હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું બધા મસ્ત જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે વરસાદનું મોસમ હતું, તો અમે કંઈક નવું ખાવાનું વિચાર્યું. તો રાત્રે બહુ વરસાદ પડ્યો હતો, તો ખેતરમાં પાણી ભરાઈ ગયું છે ને રાત્રે વરસાદના લીધે બાજરી વાવી હતી ખેતરમાં, તે પણ લાગે છે કે નવી વાવવી પડશે ફરીથી. તો હું તમને દેખાડી દઉં કે કેટલું પાણી ભરાણું છે. તો હજી પણ પાણી ભરેલા પડ્યા છે, સુકાણા નથી હજી પણ. તો મિત્રો, આજે અમે પકોડી અને સૂકી ભાજી બનાવવાના છીએ. તો તૈયારી ચાલુ છે. તો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. આ વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. તો અમે પહેલી વખત બનાવીએ છીએ, તો પેકેટ લાવી દીધું છે પકોડીનું, બીજું બધું ઘરથી જ બનાવવાનું છે. તો બટાકા કપાઈ ગયા છે, તો હવે એને બાફવા મૂકી દઈએ. તો ચણા બફાઈ ગયા છે, તો હવે બટાકા બાફવા મૂકી દઈએ. તો બટાકા કુકરમાં બાફવા મૂકી દીધા છે, તો હવે સીટી આવવાની તૈયારી છે. તો પહેલી સીટી આવી ગઈ છે, ધુમાડો નીકળે છે હવે. મિત્રો, બટાકા બફાઈ ગયા છે, તો હવે કુકર ખોલી લઈએ. બફાઈ ગયા છે. તો મારી દાદી બટાકા સોલી રહી છે. તો હું પણ સોલું. તો પકોડી સાથે સૂકી ભાજી બનાવવાની છે. તો પૂરીનો લોટ બંધાઈ ગયો છે, બટેકા બધા સોલાઈ ગયા છે. પકોડીનું પાણી બનાવવા માટે લીલા મરચાં, ધાણા અને ફુદીનો લઈ દીધો છે. ફુદીનો, ધાણા અને લીલા મરચાં ભેગા કરીને વાટવે છે.
તો લીંબુનો રસ નાખવાનો છે. હવે નાખી દીધો છે લીંબુનો રસ અને આ છે. તો હવે આને અહીંયા નાખવાનું છે. તો હવે મીઠું નાખ્યું અંદર. હવે હલાવીએ. તો હવે પાણીપુરીનો મસાલો નાખી દઈએ. મસાલો નાખી દીધો છે. તો પાણીપુરીનું પાણી બનીને રેડી થઈ ગયું છે. મસ્ત સ્વાદ છે, મીઠું મીઠું બધું મસ્ત લાગે છે.
તે તમે લીંબુ બીજું મીઠું ઓછું લાગે.
તો પૂરી માટે માવો બનવાના તૈયાર છે. તો હવે ચણા અંદર નાખી દઈએ. તો મસાલો બનીને રેડી થઈ ગયો છે, જબરદસ્ત બન્યો છે. તો પૂરી તળવા મૂકી છે, તળાય છે, તળાઈ ગઈ છે. તો મિત્રો, પૂરી તળાઈ ગઈ છે.
પૂરી તળાય છે. તો સૂકી ભાજીમાં ખાવા માટે પૂરી તળાઈ ગઈ છે.
કે આવો હો.
તો પૂરીઓ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે ચલો ખાઈએ, કેવી લાગે છે. મસ્ત લાગે છે. ભલે નહીં ખાવી લે.
તીખું પાણી થયું તો ટેસ્ટ લાગે.
તો મારી બેન આવી ગઈ છે.
થોડી ખાઈ લે એટલે થઈ જાય તીખું.
ખાઈ જા.
કેવી બની? મસ્ત.
પકોડી જબરદસ્ત બની છે.
ધીરે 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 બેટા.
ખાવાની મજા પડી ગઈ.
ચીવને એમ નથી ખવડાવવાની, ચીવને ચમચી કરીને એમ કરીને ખવડાવવાની. કોરી આલુ ખાવી પકોડી હવે આલુ.
કેવું મજાથી ખાય છે. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અમારી ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો જય શ્રી કૃષ્ણ.